જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? મજામાં જશો? તો આપણે આજે પણ સાડી પહેરી છે, એટલે તમને એમ થતું હશે કે બહાર જવાનું છે એટલે સાડી પહેરી છે. તો હા, આજે બહાર જવાનું છે, પણ જાનુને નથી આવવાનું. કા જાનુ? તો આપણે બબિયાના લગ્નમાં ગયા હતા ને, છોકરીઓને દીકરીઓને આપણે તેડવા જવાનું છે. આજે વાયણું છે તો વાયણામાં જવાનું છે, બધાને જવાનું છે. પણ અહીંથી તો અમારા ઘરમાંથી તો મારે જ જવું છે, કેમ કે પડા વાળવાના છે. શ્રુતિને જમન પણ બે નિશાળે ગયા છે, એટલા માટે જાનું નહીં આવે. અને આવા કામમાં તો વધારે બાયું જ હોય, જણ ઓછા હોય, એટલા માટે આપણે જવાનું છે જાનુને ઘરે. પતંગ ઉડાડવાના તમારે? પતંગ ઉડાડશો? પતંગ નથી ઉડાડવાના ને, પડા વારવાના છે. હાલો આપણે જાય અને પછી તમને બતાવશું. ટાઈમ મળશે ને તો વિડીયો બનાવશું કા. તો જાનુ અહીં બેઠા છે અને આપણે રસોઈ પણ બનાવી નાખી છે. કુકરમાં આપણે ખીચડી બનાવી છે અને આમાં આપણે ફુલાવર બટેટાનું શાક બનાવ્યું છે અને આ ડબરામાં પણ આપણે એને રોટલા બનાવીને રાખી દીધા છે. એટલે શ્રુતિને જમણ પણ આવશે ને એટલે એને બપોરા કરી લેવાના. ને જાનુ બેઠા બેઠા પતંગમાં કનસિયા ને એવું કરે હેરિયા, એટલે ઉડાડશે તો ઉડાડશે ને એવું ખાતું. ને આપણે કટિંગ કરીને બ્લાઉઝનું કામ બધું આપણે રાખી દીધું છે, આપણે આવીને પછી કરશું. હાલો આપણે પહેલાં જઈ આવી.
હાલો ગાઈસ, તો આપણે જે જગ્યાએ જવાનું છે એ જગ્યા માટે જવા માટે આપણે નીકળી ગયા છે. તો આપણે રિક્ષામાં બેસી ગયા છે. એક રિક્ષા અને એક છોટા હાથી ને છે. તો આપણે જો રિક્ષામાં બેઠા છે, કેમ કે છોટા હાથીમાં પછી બહુ ગળદી હતી ને એટલા માટે આપણે રિક્ષામાં બેસી ગયા. ને આપણે જ્યાં જવાનું હતું ત્યાં આપણે પહોંચી પણ ગયા. છોટા હાથી ને રિક્ષા ને બધું સાથે જ હતું. તો આપણે જો પહોંચી ગયા છે ને જેના ઘરે જવાનું છે ને એના ઘરે પણ આપણે પહોંચી ગયા છે ને બેસી ગયા છે.
અમે બધા આવ્યા વાયણું તેરવા. હાલો તો તમે બધા પણ આવી જાજો.
તો આપણે વાયણું તેરવા પહોંચી ગયા છે ને વાયણુંમાં વધારે બૈડાઓ જોઈ તો બધા બહેનો ને બધા પહોંચી ગયા છે ને જેના ઘરે ગયા છે ને એનું ઘર છે દીકરીનું. આપણે સમૂહમાં લગ્નમાં ગયા હતા ને, અને ત્યારબાદ ત્યાં પાછળ ખોડિયારમાંનો ગુનો છે, તો બધા કે હાલો જોવા જાય. તો આપણે કીધું હાલો જાય. તો આપણે પણ સાથે સાથે બધા ભેગા ગુનો જોવા ગયા. તો આપણે ગુનો પણ જોયો અને ખોડિયારમાંના દર્શન પણ કરવાના છે. તો તમે પણ બધા ગુનો પણ જોઈ લેજો અને ખોડિયારમાંના દર્શન પણ કરી લેજો. તો જો આ ગુનો છે ને એમાં સરસ મજાના મચ્છી ને હતા ને કાચબોન હતા ને, તો આપણે પણ ત્યાં જો જોયું ને બધા પણ ગયા હતા સાથે. તો આપણે બધા સાથે જોવા ગયા હતા, તો બધા આપણે ગયા. જો નાનકડી ડેરી દેખાય ને એ ખોડિયારમાંની છે ને આમાં મચ્છી ને ઢાલ કાચબા ને એવું બધું હતું ને આપણે એ બધું પણ જોયું. ને ખોડિયાર માતાજીની ડેરી છે ત્યાં આગળ. તો તમે બધા પણ દર્શન કરી લેજો ખોડિયારમાંના. અમે પણ કર્યા હતા દર્શન. ને જો ત્યાં મચ્છલીઓ તમને દેખાતી હશે, મચ્છા બોલાઈ ગયા મછલીના બદલે. ને આમ બધા ગયા હતા જો, પણ તડકો બહુ
તડકો લાગે કા?
દેખાય પાણામાં પાણીમાં.
ત્યારબાદ જમવાનો ટાઈમ થઈ ગયો, તમે બધા જોઈને પછી જમવા ગયા. તો જમવા જરાક દૂર જવાનું હતું. તો આપણે જો ત્યાં કંઈક આવું વાતાવરણ હતું, સરસ મજાનું, મસ્ત મસ્ત વાતાવરણ. ફોટા કે પાડવા હોય ને તો મસ્ત વ્યૂ આવે એવું હતું. તો આપણે ત્યાં આગળ ગયા, જમ્યા, જમવામાં નવરા ન થયા ને એટલે પછી જમવાના સીન ના લીધા. અને બહારથી પણ જો આવું સરસ મજાનું લાગતું હતું. તો આપણે જમી લીધું ને ત્યારબાદ આપણે બહાર જો ને છાંયે ઝાડવા હતા, ત્યાં બધા બેઠા હતા, આપણે પણ બેઠા હતા. ને ત્યારબાદ અમારામાં રસમ હોય, દહિયાનું આણું તેરવા ગયા હોય ને દીકરી પાણીનું બેરું ભરવા જાય ને ત્યારબાદ એના જે હસબન્ડ હોય ને એ એનું બેડું ઉતરાવે, એવી કંઈક રસમ હોય અમારામાં. તમારામાં પણ હશે તો કમેન્ટ કરજો. તો ત્યારબાદ આ બેરું ઉતરાવ્યું અને ત્યારબાદ આપણે આ જે પીર તાણે ને એ ચાંદલાની કંકુથી એના જેઠાણી કે નણંદ કે જે હોય ને એ પીર તાણી દે ને ત્યારબાદ આપણે તેડીને ઘરે આવવાનું હોય. તો અમારામાં કંઈક આવી રીતના રસમ હોય. તો ત્યારબાદ એ રસમ પણ થઈ ગઈ ને બધા જમીન હાલતા થઈ ગયા. જો આ બધા અમે ગયા હતા તેડવા, તો છોટા હાથી ને રિક્ષા ને ગાડી ને એવું બધું લઈને ગયા હતા. ને ત્યારબાદ આપણે રિક્ષામાં પાછા બેસી ગયા, આપણા ઘર તરફ હાલતા થઈ. આપણે હમણાં ઘરે પણ પહોંચી જશે.